Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ એકતાનગર ખાતે પોલીસનું સર્ચ ઓપરેશન, બસો શકમંદોની વેરીફિકેશન માટે અટકાયત. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ એકતાનગરમાં પોલીસની દસથી વધુ ટીમો દ્વારા રવિવારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાંથી ત્રણસો શકમંદોને ડિટેન કરી બસો પુરુષોને વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં બીજા રાજ્યોના લોકો વસવાટ કરે છે. સંયુક્ત પોલીસ કમિશનર ઉપસ્થિત વચ્ચે ગુના શોધક શાખા, એસઓજી, બાપોદ પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરાયું હતું. શનિવારે પણ હજારથી વધુ લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું હતું કે હાલમાં ઝોન ચારના બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એકતાનગર વિસ્તારમાંથી સો જેટલી મહિલાઓ અને બસો પુરુષોને ડિટેન કરવામાં આવ્યા છે, જેમાં બસો જેટલા પુરુષોને વેરિફિકેશન માટે બાપોદ પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા છે. આમાં શંકાસ્પદ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય એના માટેની કામગીરી ચાલી રહી છે અને શનિવારે પણ હજાર લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. લોકોને પણ અપીલ છે કે આવા કોઈ ગેરકાયદેસર લોકો હોય તો પોલીસને માહિતી આપે, પોલીસ કાર્યવાહી કરશે. શનિવારે પોલીસ તંત્ર દ્વારા કરાયેલ વેરિફિકેશનમાં કોઈ બાંગ્લાદેશી પકડાયો છે કે નહીં તેની કોઈ વિગત જાહેર કરવામાં આવી નથી. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.